છોટાઉદેપુર નગરમાં સ્ટેશન વિસ્તારમાં રહેતી સુજાન સાબુએ બેચલર ઓફ આર્ટ્સ ફેકલ્ટીમાં યુનિવર્સિટી ફર્સ્ટ રેન્ક મેળવતા રાજ્યના મહામહિમ રાજ્યપાલના હસ્તે સુવર્ણ ચંદ્રક મેળવ્યો હતો. રાજ્યપાલના હસ્તે સુવર્ણ ચંદ્રક મેળવી સુજાન સાબુએ નગરનું ગૌરવ વધારતા સમગ્ર નગરવાસીઓ સહિત કોલેજ પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સુજાન સાબુ અંગે વાત કરીએ તો એક મધ્યમ પરિવારમાંથી આવતી સુજાન સાબુના પરિવારમાં બે ભાઈઓ અને એક બહેન તેમજ માતા પિતા સાથે સંયુક્ત પરિવારમાં ઉછરેલી છે. સુજાન સાબુ કે જે છોટાઉદેપુર નગરની શ્રી SN Arts Commerce and Science College ખાતે અંગ્રેજી વિષય સાથે સ્નાતક કર્યું છે અને જેમાં ફર્સ્ટ રેન્ક મેળવતા ગોધરા મુકામે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે યોજાયેલા પદવીદાન સમારોહમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. અમારી કોલેજની વિદ્યાર્થીનીએ યુનિવર્સિટી ફર્સ્ટ આવીને ગોલ્ડ મેડલ મેળવ્યો છે, એ બદલ સમગ્ર એસએન કોલેજ ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ. એની ઉજળા ભવિષ્ય અને કારકિર્દી માટે અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીની સુજાન બાનુ અમારી કોલેજમાં અભ્યાસ દરમિયાન ખૂબ જ જિજ્ઞાસુ, અભ્યાસુ અને મહેનતુ એ એની છાપ એને અહીંયા છોડી છે. નિયમિત લેક્ચર ભરવા, ખૂબ સિન્સિયર, ગંભીરતાથી અભ્યાસ કરવો અને દરેક લેક્ચર્સમાં પૂરતું ધ્યાન આપવું એ એની ખૂબી રહી છે. અમે એના ભવિષ્ય માટે ખૂબ જ આશાવાન છીએ. અહીંયા એસએન કોલેજ અંગ્રેજી વિભાગમાં એમએ, પીએચડી સુધીની તકો રહેલી છે. કોઈપણ વિદ્યાર્થી અહીંયા ખૂબ સારું ઉચ્ચ કારકિર્દી ઘડી શકે છે. એક સરસ લાઇબ્રેરી છે, સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને ખૂબ જ સારું વાતાવરણ આ કોલેજમાં છે. અમે એક નાના સેમિનારનું પણ આયોજન વિચારી રહ્યા છીએ કે જેમાં એ વિદ્યાર્થીની આવીને હાલના જે વિદ્યાર્થીઓ છે એમને પ્રેરણા અને ઉત્સાહ પૂરો પાડવા માટે એક પ્રેરક વાતો આવીને કરશે, જેનાથી બીજા વિદ્યાર્થીઓ પ્રેરણા લઈ અને પણ એના જેવી ઉત્તમ કારકિર્દી બનાવી શકે, એ માટેનું પણ આયોજન અમે વિચારી રહ્યા છીએ. આભાર.
મારું નામ સાબુ સુઝાન સિરાજભાઈ છે. હું છોટાઉદેપુરની એસએન કોલેજની વિદ્યાર્થીની છું. ગઈકાલે એટલે કે 30 જાન્યુઆરીએ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે પાંચમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં મને ઓનરેબલ ગવર્નર તરફથી ગોલ્ડ મેડલ આપવામાં આવ્યો છે, જેના માટે હું ખૂબ પ્રાઉડ ફીલ કરું છું અને એના કરતાં વધારે મારા માતા પિતા અને મારા ફેમિલી મેમ્બર પ્રાઉડ ફીલ કરે છે. તે મારા માટે બહુ ગૌરવની વાત છે.
ક્રેડિટ.
આ બધું ક્રેડિટ હું મારા કોલેજના આચાર્યશ્રી, મારા પ્રોફેસરો અને મારા ફેમિલી મેમ્બરને આપવા માગું છું. દીકરી હોવાને કારણે મને ઘરના પણ બહુ કામકાજ હોતા હતા, છતાં પણ મારી મધરે મને કોઈ દિવસ ફોર્સ નથી કર્યો.
કારણ કે
મારા બ્રધર્સ પણ મને બહુ સપોર્ટ કરતા હતા અને મને ભણવા માટે મારા ફાધર પણ બહુ પ્રોત્સાહિત કરતા હતા. તેમના માટે હું એમની ખૂબ આભારી છું. અને મારો મેસેજ એટલો જ છે બધા વિદ્યાર્થીઓને કે આ દુનિયામાં કશું પણ ઇમ્પોસિબલ નથી.
મેસેજ.
જો તમે મહેનત કરશો તો એક દિવસ તમારા લક્ષ્ય સુધી પહોંચી જ જશો.
તમારો ગોલ?
મારો ગોલ છે કે હું હવે સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી કરવા માગું છું.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.